નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vato. આજનો આપણો વિષય છે કે મૂવી ફિલ્મ જે અત્યારે હાલ આવી રહી છે કે આવનારી કોઈ પણ ફિલ્મ કે આવી ગઈ છે, તો કેવી ફિલ્મ જોવી, કેવા મૂવી જોવા જવું? હું તમને એવો પ્રશ્ન પૂછું કે કેવા મૂવી જોવા જવું, તો તમે તમારો અભિપ્રાય, તમારો ઓપિનિયન તમે મને આપવાના જ છો. પણ મારા મત મુજબ જો હું તમને કહું કે પિક્ચરો કેવા જોઈએ, તો જો હું પોતે જો મૂવી જોવા જાઉં તો હું ઇન્સ્પિરેશનલ મૂવી જોઉં. લવ સ્ટોરી તો પછીની વાત છે, પણ જેમાંથી કંઈક શીખવા જેવું છે, જેમાંથી કંઈક સારું એવું જાણવા જેવું છે, જે સત્ય ઘટના પર આધારિત છે, એવા મૂવી જોવા જોઈએ, એવા પિક્ચર જોવા જોઈએ. કોઈ પણ એવા પિક્ચરો કે જે યુવાનોને ખોટા માર્ગે દોરી રહી છે, કે કોઈ નાના નાના બાળકોને એ જોવાથી ખોટી અસર થઈ રહી છે, એમના મનની અંદર ખરાબ અસરો થઈ રહી છે, તો એવા મૂવી જોવાનું ટાળવું જોઈએ. હું અહીંયા કોઈ મૂવીથી વિરોધ નથી કરતો, હું કોઈ મૂવીનો એમ કહેવાય કે બહિષ્કાર નથી કરતો, એ એની રીતે જે કંઈ છે, પણ મારા મત મુજબ પિક્ચરો કે ફિલ્મ એવી જોવી જેમાંથી કંઈક આપણને નવું જીવન જીવવાની રાહ મળે, કંઈક એવી ઇન્સ્પિરેશન થોટ મળે કે આપણે આપણા જીવનની અંદર ક્યારે પણ અટવાયા હોઈએ તો એમાંથી ઘણું બધું નવું શીખવા મળે. એક ઉદાહરણ લઈ લઈએ કે થ્રી ઇડિયટ મૂવી, એને કંઈ કેટલી પણ વાર જુઓ તમને જોવાની એટલી મજા આવે, અને પ્લસ એમાંથી આમ કહેવાય ઘણું બધું આજના યુવાન વર્ગોને અને ખાસ કરીને વિદ્યાર્થી વર્ગોને ઘણું બધું શીખવા મળે છે. એ મૂવીને તમે દસ વાર જુઓ પણ છતાં પણ તમને એનાથી મન ના ભરાય, એવું થાય કે હજુ એકવાર જોઈ લઉં, હજુ એકવાર જોઈ લઉં. હું એ મૂવીનું પ્રમોશન કે એવું કંઈ નથી કરતો, પણ મારો કહેવાનો અર્થ એ ફિલ્મ એવી છે, એ મૂવી એવું છે જે વાસ્તવિક જીવન સાથે જોડાયેલું છે, જે વિદ્યાર્થીઓ સાથે જોડાયેલું છે, હાલના વિદ્યાર્થીઓની પરિસ્થિતિ શું છે તે એમાં દર્શાવેલું છે. હવે એવા ખોટા લવ સ્ટોરીના કે કોઈ એવા વધારે ફાઇટવાળા કોઈ એક્શન મૂવી જોવા કરતાં હું પસંદ કરીશ કોઈ એવું સારું એવું મૂવી કે જે વિદ્યાર્થીઓના જીવનને ઉપયોગી હોય, જે યુવાનોના જીવનને ઉપયોગી હોય, યુવાનોને નશાના માર્ગે ન દોરતા એક સારો એવો રાહ, પોતે સારું એવું જીવન જીવી શકે એના માટે એ લોકોએ કામ કર્યું છે, તો એવા મૂવી જોવાનું વધારે પસંદ કરીશ. અત્યારે હાલના સમયમાં ઘણા બધા મૂવી એવા છે કે જે ઘરના સાથે બેસીને જોઈ શકાય એવા મૂવી છે જ નહીં. પતિ પત્ની સાથે કે ઘરના મેમ્બરો સાથે, ફેમિલી સાથે તમે એક સાથે બેસીને જોઈ જ ન શકો એવા એવા મૂવી આજ અત્યારે હાલ ઇન્ડસ્ટ્રીમાં આવી રહ્યા છે. તો મારો કહેવાનો અર્થ એવા મૂવી જોવા કરતાં સારું એવું મૂવી જોઈએ કે જેનાથી આજના યુવાનોને, આજના બાળકોને, આજના દરેક પરિવારોને, જે રીચ ફેમિલી હોય કે પુઅર ફેમિલી હોય, પણ એને એક સારું જીવન જીવવાની રાહ મળે, એને એક એમ કહેવાય કે પોતે જીવનમાં ક્યાંય પણ અટવાય હોય તો એમાંથી એને સાચી રાહ મળે. મૂવી એવા જોવા જોઈએ.